જય ભોળાનાથ શિવશંભુ, માતા પાર્વતીની જય. આ વિડીયોમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરવામાં આવતું શિવ પુષ્ટિ વ્રતની કથા સાંભળીશું. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની ભક્તિનો મહિનો. આ મહિનામાં ભક્તો વ્રત ઉપવાસ કરી અને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ સદાય બની રહે તેવા પ્રયાસ કરતા હોય છે. શિવ પુષ્ટિ વ્રત એ સ્ત્રીઓ માટે સર્વોત્તમ વ્રત છે. આ વ્રત શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી કરવામાં આવે છે. શ્રાવણ માસના 5 સોમવારે કરવું અને આ વર્ષે શ્રાવણ માસમાં 5 સોમવાર છે એટલે આ વ્રત ચોક્કસથી કરવું. આ વ્રતથી સ્ત્રીઓના સૌ કોડ પૂરા થાય છે. દરેક મનોકામના પૂર્ણ કરી ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવા માટે સોમવારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શિવની પૂજા કરવી. દર સોમવારે મુઠ્ઠીભર અનાજ અને ફળોથી શિવજીની પૂજા કરવી. સૌપ્રથમ સોમવારે શ્રીફળ અને ચોખાથી, બીજા સોમવારે ઘઉં અને બીજોરાથી, ત્રીજા સોમવારે કેળા અને તલથી, ચોથો સોમવાર હોય ત્યારે કાકડી અને મગથી પૂજા કરવી. સાથે ધૂપ, દીપ, અગરબત્તી, સુગંધિત ફૂલ વગેરે પણ લેવા. આ વ્રતમાં એકટાણું કરી શિવજીનું સ્મરણ કરવું. આ વ્રત 5 વર્ષ સુધી કરી શકાય છે. પાંચમા વર્ષે 4 સ્તંભવાળો મંડપ, કેળાના સ્તંભ, ઘંટ, ચામર, પાંદડાઓથી શોભાવવો. વચ્ચોવચ્ચ પંચરંગી ચંદરવો બાંધવો. તેની નીચે શિવજીની સ્થાપના કરી રૂપાના ચોખા તેમજ નાળિયેર બનાવવા. તલ, મગ, બીજોરા, કેળા, કાકડીનો પ્રસાદ ધરાવવો. બ્રાહ્મણો તેમજ બાળકોને હર્ષથી જમાડી દાન આપવું અને વ્રતનું ધામધૂમથી ઉજવણું કરવું. આ વ્રત કરવાથી હજારો યજ્ઞ જેટલું ફળ અને પુણ્ય મળે છે. તેમજ સ્ત્રીઓની સર્વ મનોકામના અને ઈચ્છાઓ અચૂક પૂરી થાય જ છે. બોલો ભોળાનાથ શિવશંભુ અને માતા પાર્વતીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.